Surat શહેરમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી. ડુમસ લંગર પર 28 વર્ષીય યુવકને ચપ્પુના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી. સુરતમાં સતત બીજા દિવસે સામાન્ય બાબતમાં હત્યાનો બનાવ બનતા ચકચાર મચી છે. શહેરના ડુમસ વિસ્તારમાં ઇન્સ્ટાગ્રામમાં અભદ્ર મેસેજ કરવા બદલ યુવક અને વિદ્યાર્થી વચ્ચે બોલાચાલી થયા બાદ મામલો હત્યા સુધી પહોંચ્યો હોવાનું સામે આવ્યું છે. એક સગીર વિદ્યાર્થીએ ચપ્પુનો ઘા મારીને યુવકની હત્યા નિપજાવી છે. પોલીસે આ મામલે સગીર સહિત છ લોકો સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. જે યુવકનું મોત નીપજ્યું છે તેનું નામ સ્ટીવન સંજય ઘંટીવાલા હોવાનું સામે આવ્યું છે. આ હત્યાની પાછળ જે કારણ બહાર આવ્યું છે તે ઇન્સ્ટાગ્રામ પર કરાયેલો અભદ્ર મેસેજ. પ્રાપ્ત વિગતો અનુસાર ડુમસ ગામમાં રહેતા દેવ નામના યુવકના ડુમસમાં રહેતી યુવતી સાથે પ્રેમ સંબંધ હતા. તે યુવતીને આરોપીમાંથી એક યુવકે મેસેજ મોકલ્યો હતો. તે મેસેજ અપમાનજનક હોય તેમ લાગતા દેવ અને આરોપી વચ્ચે ફોન પર ઉગ્ર બોલાચાલી થઈ હતી. વાત એટલી બધી વધી ગઈ કે આરોપીઓએ દેવને ડુમસના લંગર સર્કલ પાસે મળવા બોલાવ્યા હતા. બોલાવ્યા પછી દેવ સ્ટીવન અને તેના બીજા મિત્ર સાથે પહોંચ્યો હતો. ત્યાં જ આરોપીઓ, જેમાં 16 વર્ષીય સગીર સહિત છ શખ્સો સામેલ હતા, અને દેવ વચ્ચે ઝપાઝપી થઈ હતી. ઝઘડો હાથાપાઈમાં ફેરવાયો હતો. આરોપીએ પોતાની પાસે ચપ્પુ કાઢીને સ્ટીવનના ગળામાં ઊંડો ઘા માર્યો હતો. ઘા એટલો બધો ઘાતક હતો કે ચપ્પુ 2 ઇંચ સુધી અંદર ગયું. પરિણામે લોહી વહી જતા સ્ટીવનને ગંભીર ઈજા પહોંચી હતી અને હોસ્પિટલમાં તેનું મોત નીપજ્યું હતું. હત્યાની ઘટનાથી ડુમસ વિસ્તારમાં ભારે ચકચાર વ્યાપી છે. યુવકની હત્યા થતાં પરિવારમાં શોકનો માહોલ છે. સ્ટીવનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે.
ગઈકાલે તારીખ 15/4/2025ના રોજ ડુમસ પોલીસ સ્ટેશનના લંગર વિસ્તારમાં 22:15થી 23:00 દરમિયાન એ જુવાન છોકરાઓના એક વોટ્સએપ અને ઇન્સ્ટાની ચેટ બાબતે, તું મારી મિત્ર છે સ્ત્રી છોકરી, એની સાથે કેમ બોલે છે, એ બાબતે એ માથાકૂટ થઈ અને તેમાં જે જુવેનાઇલ આરોપી છે એને છરી મારતા એક વ્યક્તિનો હત્યા થઈ છે. તેમાં એ બનાવમાં ડુમસ પોલીસે તુરંત કાર્યવાહી હાથ ધરી જે આરોપીઓ હતા, છ આરોપી, એને રાત્રે ડિટેન કર્યા છે અને અત્યારે અટક કરી લીધેલા છે અને જે ગુનાના કામે જે હથિયાર વપરાયેલું છે તેને પણ કબજે કરવાની કોશિશ ચાલે છે.
આમાં જે મૃતક છે તેનો રોલ શું હતો ખાસ?
હા, મૃતક હતો એનો મિત્ર જે છે એને બીજી એક છોકરી સાથે પ્રેમ સંબંધ હતો, એટલે હાય હેલો કરતો હતો અને પેલો એને ભય માનતી હતી, એટલે કે તું કેમ એની જોડે સાથે મેસેજ કરે છે. એ બાબતે એકબીજાને ઓળખતાય નહોતા, પણ વોટ્સએપ પર ઇન્સ્ટાના મેસેજ પર વાત થઈ એટલે કે તું કોણ છું, કે તું આવી જા, એ રીતે આ બનાવ બનેલો છે.
આરોપી શું કરે છે?
આરોપી જે છે, આરોપીઓમાં ટોટલ છ નામ છે, જે જુવેનાઇલ છે અત્યારે જે આરોપી છે, અને બાકીના ચાર જે છે પુખ્ત વયના છે. તેઓ હમણાં છૂટક મજૂરી કરે છે અને એક બીજો પણ જે છે એ પણ 10માની પરીક્ષા આપીને ઘરે છે.
છમાંથી કોઈનો પણ ગુનાહિત ઇતિહાસ ખરો?
ના, અત્યાર સુધીમાં અત્યારે જોતા કોઈનો ગુનાહિત ઇતિહાસ નથી.
આખો ઘટનાક્રમ કઈ રીતનું હતું? ક્યાં ક્યાં બોલાવવામાં આવ્યો?
હા, ઘટનાક્રમ એ રીતે હતો કે જે ડુમસના જે છોકરા હતા એમને અને ભીમપુરના છોકરા એ બંને વચ્ચે માથાકૂટ થઈ, એટલે કે તું લંગરે આવી જા એમ કરતાં ઇન્સ્ટાના મેસેજ પરથી બોલાયા. બોલાયા પછી સમાધાનની વાત થઈ. એમાં જે જુવેનાઇલ છે બાળકિશોર, એણે ગુસ્સામાં આવી એની જાતે જે છરી લઈને આવ્યો હતો એ છરી એણે જે સ્ટીવન સંજય ઘંટીવાલા છે જે સામેનો એને અડાડી દીધી, એને મારી ગળામાં, એને બ્લીડિંગ થઈ જતા એનું મૃત્યુ થયું છે. એના બે જે દેવ અને વંશ કરીને બીજા બે મિત્રો હતા એમને પણ છરી વાગી છે, તેઓ સારવાર હેઠળ છે પણ આઉટ ઓફ ડેન્જર છે.